તરલ સ્તંભના કારણે ઉત્પન્ન થતું દબાણ. ધારો કે કોઈ પાત્રમાં રો ઘનતા ધરાવતું એક પ્રવાહી ભરેલું છે. આ પ્રવાહીમાં વાય જેટલી ઊંડાઈએ ડીવાય જેટલો જાડાઈનો અને એ જેટલા આડછેદના ક્ષેત્રફળ ધરાવતો, અને આડછેદનું ક્ષેત્રફળ એ છે અને એની જાડાઈ ડીવાય છે, એક નળાકાર તરલખંડ વિચારો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ આ તરલખંડનું જે કદ થશે એ કદ બરાબર ક્ષેત્રફળ ગુણ્યા જાડાઈ, તો એ ડીવાય થશે એનું કદ. અને તેનો દળ અને વજન, એનું જે દળ છે એ આપણે જોઈએ તો દળ બરાબર ઘનતા ગુણ્યા કદ. ઘનતા કેટલી? રો. કદ કેટલું? એ ડીવાય. તો દળ જે એમ થયું એ થયું રો એ ડીવાય, અને વજન જે છે એને કહેવાય એમ જી. એમ ની કિંમત મૂકી દઈએ તો રો એ ડી વાય જી એ આપણું વજન થશે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ આ નળાકાર ખંડની ઉપરની અને નીચેની સપાટી પર દબાણ, ઉપરની સપાટી પર લાગતું જે દબાણ છે એને મેં પી વડે દર્શાવ્યું અને નીચેની સપાટી વડે જે લાગતું દબાણ છે એ પી પ્લસ ડીપી જેટલું છે. તેથી ઉપરની સપાટી પર અધો દિશામાં લાગતું જે બળ છે, બળ બરાબર દબાણ ગુણ્યા ક્ષેત્રફળ. તો દબાણ કેટલું છે ઉપરની સપાટી પર? પી ગુણ્યા એનું ક્ષેત્રફળ એ, તો એનું બળ થશે પી એ, આ ઉપરની સપાટી માટે. હવે હું નીચેની સપાટીની વાત કરું તો નીચેની સપાટી માટેનું બળ કેટલું થશે? દબાણ કેટલું છે? પી પ્લસ ડી પી, અને ક્ષેત્રફળ તો એ જ છે. આથી બળ પી પ્લસ ડીપી ગુણ્યા એ જેટલું થશે. શેની માટે? નીચેની સપાટી માટે. આથી ઉપરની દિશામાં અહીંયા અધો દિશાની અંદર ડીડબ્લ્યુ જેટલું વજન બળ પણ લાગે છે. આથી પહેલા તો અધો દિશામાંના બળ, એક તો પીએ વત્તા ડીડબ્લ્યુ જેટલું એનું વજન બળ બરાબર ઉર્ધ્વ દિશામાં લાગતું બળ પી પ્લસ ડીપી ગુણ્યા એ થશે. પીએ ડીડબ્લ્યુ છે એના બદલે આપણે વજન જે છે એ મૂકી દઈએ, એટલે કે રો એ ડી વાય ગુણ્યા જી બરાબર પી પ્લસ ડીપી ગુણ્યા એ થશે. પણ અહીંયા એ અને પી ને હું અહીંયા ગુણી કાઢું, એ ને અંદર ગુણી કાઢું તો મને શું મળશે? પીએ વત્તા એ ડી પી મળશે. પીએ પીએ ઉડી જશે. આથી રો એ જી ડી વાય બરાબર એ ડી પી થશે. આમ અહીંયા એ પણ ઉડી જશે, તો ડીપી ના છેદમાં ડીવાય, આ ડીવાય આના છેદમાં જશે તો રો ગુણ્યા જી આપણને મળે છે. આ સમીકરણ દર્શાવે છે કે દબાણમાં ઊંડાઈ સાથે થતો ફેરફાર ભૌતિક રાશિ રો ગુણ્યા જી પર આધારિત છે અને આ જે રો અને જી છે એ બંનેના ગુણાકારને વજન ઘનતા, ગુરુત્વ પ્રવેગ અને ઘનતાના ગુણાકારને વજન ઘનતા એટલે કે એકમ કદ વાળા પદાર્થનું વજન કહેવામાં આવે છે. આ વજન ઘનતા છે તેનું પારિમાણિક સૂત્ર મેળવીએ. ઘનતા માટે દળ ભાગ્યા કદ અને આ જે છે એ ગુરુત્વ પ્રવેગ છે એટલે પ્રવેગ જ આવશે. દળ એમ દળ છે એ એમના એમ, છેદમાં કદ એટલે લંબાઈનો ઘન અને પ્રવેગ એટલે લંબાઈના છેદમાં સમયનો વર્ગ થશે. આથી એમ એલ ટી માં લખીએ, અહીંયા ઘડી લંબાઈનો વર્ગ થઈ જશે એટલે M1 L ની -2 ઘાત ટી ની -2 ઘાત ને વજન ઘનતા કહેવામાં આવે છે. મોટા ભાગના પ્રવાહીઓ અદબનીય હોવાથી રો જી ઓછી ઊંચાઈના તરલ સ્તંભ માટે અચળ હોય છે. હવા જેવા તરલ માટે ઘનતા રો છે પૃથ્વીની ઊંચાઈ અને તાપમાન વગેરે પર આધાર રાખે છે. આથી હવા માટે વજન ઘનતાનું મૂલ્ય આપણે અચળ ગણી શકતા નથી. હવે અહીંયા આકૃતિમાં દર્શાવ્યા અનુસાર આપણે વાતાવરણનું દબાણ પીએ લીધેલું છે, તો પીએ થી પી સુધીનું સંકલન કરીએ. અહીંયા ઘડી આપણને ડીપી બરાબર રો જી ડીવાય મળે છે અને અહીં ઊંચાઈ જે છે કુલ ઊંચાઈ એને હું એચ લઉં તો 0 થી ઊંચાઈ એચ સુધીનું અને વજન અને દબાણ જે છે એ પીએ થી પી સુધીનું, તો પીએ વાતાવરણીય દબાણથી પી સુધીનું ડીપી અને રો જી ડીવાય ઊંચાઈ 0 થી એચ સુધી થશે. આથી આનું સંકલન પી ઓછા પીએ ડાયરેક્ટ થઈ જશે, કારણ કે આનું સંકલન તો આપણને ફક્ત એક જ મળશે અને પીએ અને પી, તો અહીંયા ઘડી આપણે ડાયરેક્ટ લખી શકીએ છીએ કે પી ઓછા પીએ બરાબર રો જી એચ ઓછા 0. આમ પી ઓછા પીએ બરાબર રો જી એચ, તો પી બરાબર પીએ વત્તા રો જી એચ આપણને મળે છે. એ નિરપેક્ષ દબાણ છે. જ્યારે પી માઇનસ પીએ જે છે તે બિંદુને ગેજ દબાણ અથવા તો હાઇડ્રોસ્ટેટિક દબાણ કહેવામાં આવે છે. અહીં પી માઇનસ પીએ ને ગેજ દબાણ કહે છે અથવા તો હાઇડ્રોસ્ટેટિક દબાણ કહેવામાં આવે છે. જ્યારે પી જે છે એને નિરપેક્ષ દબાણ કહેવામાં આવે છે. પ્રવાહીમાં કોઈ પણ બિંદુએ દબાણ પાત્રના આકાર કે ક્ષેત્રફળ પર આધારિત નથી. આ જે હકીકત છે તેને હાઇડ્રોસ્ટેટિક પેરેડોક્સ કહેવામાં આવે છે. અહીં આકૃતિમાં જુદા જુદા આકાર ધરાવતા પણ એકબીજા સાથે જોડાયેલા પાત્રોમાં પ્રવાહી ભરેલું છે. આ દરેક પાત્રમાં પ્રવાહીની જે ઊંચાઈ છે એ સમાન હોય છે, જેને હાઇડ્રોસ્ટેટિક પેરેડોક્સ કહે છે. અહીં આપણે જે સમીકરણ મેળવ્યું પી બરાબર પીએ વત્તા રો જી એચ નિરપેક્ષ દબાણનું, તે સૂચવે છે કે જો બે બિંદુઓ સ્થિર પ્રવાહીમાં એક જ સમક્ષિતિજ સમતલમાં આવેલા હોય તો તે બંને બિંદુ આગળનું દબાણ પણ સમાન હોય છે. આર્કિમિડીઝનો સિદ્ધાંત. જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે ડુબાડવામાં આવે ત્યારે તેના પર લાગતું ઉત્પ્લાવક બળ તેણે વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે. વિસ્થાપિત કરેલા પ્રવાહીના દ્રવ્યમાન પર ઉર્ધ્વ દિશામાં બળ લાગે છે. હવે જોઈએ ફ્લોટેશનનો નિયમ. સૌપ્રથમ જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે ડુબાડવામાં આવે, એટલે કે જેટલું પણ ડુબાડેલું હોય, પહેલા આટલે સુધી પાણી હશે, પછી આ બોક્સને આ રીતે ડુબાડવામાં આવે તો પાણીનું સ્તર વધી જશે, તો એને વિસ્થાપિત કરેલું પ્રવાહી કેટલું? આટલું. તો આનું જે વજન છે આ બોક્સનું, એ આ વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું જ હશે. હવે જોઈએ ફ્લોટેશનનો નિયમ. જ્યારે પદાર્થનું વજન ડબલ્યુ એ તરતા પદાર્થના આંશિક ડૂબેલા ભાગ દ્વારા વિસ્થાપિત પ્રવાહીના વજન જેટલું થાય ત્યારે પદાર્થ પ્રવાહીની સપાટી પર તરે છે. એટલે કે આ જે બોક્સ અહીંયા દર્શાવેલું છે તે આ પ્રવાહીની ઉપર આ રીતે તરશે જ્યારે એનું અડધું વજન, આટલું વજન જે છે, જેટલો ભાગ એનો ડૂબી ગયો એ વિસ્થાપિત થયેલા પ્રવાહી જેટલું હશે ત્યારે. એટલે એનો પહેલો કિસ્સો છે, જો વજન બળ ડબલ્યુ એ એફબી જે છે ઉત્પ્લાવક બળ એ ઉત્પ્લાવક બળ કરતા વધારે હશે તો એ પદાર્થની પર લાગતું વજન ડબલ્યુ એના પર લાગતા ઉત્પ્લાવક બળ જે એફબી જે ઉપરની તરફ લાગે છે એના કરતા વધારે હશે તો ડૂબી જશે. જો એનું વજન એફબી ઉત્પ્લાવક બળ જેટલું હશે તો તે પદાર્થ પ્રવાહીમાં કોઈ પણ ઊંડાઈએ સમતોલમાં રહે છે. જે અહીંયા ઘડી દર્શાવ્યું છે કે એફબી અને ડબલ્યુ સરખા છે તો અહીંયા કોઈ પણ ઊંડાઈએ રહે છે. ત્રીજું છે કે જો એનું વજન ઉત્પ્લાવક બળ કરતા ઓછું હશે તો તે પદાર્થ તરે છે. અહીંયા ઘડી જે રીતે તરે છે એ રીતે, બરાબર. હવે જો પ્રવાહીની ઘનતા રો હશે, જેને હું રો એફ કહું, ડુબાડેલા પદાર્થનું કદ વી હશે તો જે ઉત્પ્લાવક બળ લાગે છે તે એફબી બરાબર રો એફ એની ઘનતા ગુણ્યા એનું કદ વી ગુણ્યા જી, કારણ કે ઘનતા બરાબર દળ ભાગ્યા કદ, તો દળ બરાબર ઘનતા ગુણ્યા કદ, એટલે અહીંયા આગળ બળ એફ બરાબર એમ જી થશે. અહીંયા આગળ દળ એની ઘનતા રો એફ ગુણ્યા એનું કદ વી અને ગુણ્યા જી આપણને ઉત્પ્લાવક બળ એફ બી આપે છે. અને અહીંયા જુદા જુદા એના કિસ્સાઓ જોયા ફ્લોટેશનના નિયમ પરથી. ડબલ્યુ ગ્રેટર દેન એફબી હશે, વજન જે છે ઉત્પ્લાવક બળ કરતા વધારે તો પદાર્થ ડૂબશે. વજન બળ અને ઉત્પ્લાવક બળ સરખા હશે તો પ્રવાહીની અંદર કોઈ પણ ઊંડાઈએ તે પદાર્થ સમતોલમાં રહેશે. અને જો એનું વજન ડબલ્યુ લેસ દેન એફબી હશે, એટલે કે એફબી કરતા ઓછું હશે, ઉત્પ્લાવક બળ કરતા ઓછું હશે વજન, તો એ પદાર્થ તરશે.